મારું નામ તુષિત પાણેરી ગુજરાતની સૌ ધર્મપ્રેમી જનતાને મારા મહાદેવર રામ મિત્રો ચાર પાંચ દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો જેમાં અમદાવાદના જગન્નાથ મંદિરના હાથી ખાનામાં બાંધીને રાખેલા એક હાથીને એક મહાવત બે રહેમી લાકડીથી માર મારે છે તેતાલીસ સેકન્ડના આ વિડીયોમાં મહાવત હાથીને ઓગણીસ ફટકા મારે છે આ જોઈને કાળજું સ્વયં ભગવાન ગણપતિ બાપાનું જીવન સ્વરૂપ માનવામાં આવે છે જીવદયા પ્રેમીઓ જે છે એમનું રોષ ફાટી નીકળ્યું ભારતીય ન્યાય સંહિતા બી ની કલમ ત્રણસો હેઠળ કોઈ પણ પ્રાણી પછી એક પાળતું હોય ઘરેલું કે વન્ય પ્રાણી તેને કોઈ પણ પ્રકારથી શારીરિક ઈજાઓ પહોંચાડવી ઝેર આપવું માર મારવું કે અપંગ બનાવવું કે મારી નાખવું એ ખૂબ ગંભીર ગુનો બને છે આ કલમની જોગવાઈ હેઠળ છે તે જવાબદાર દોષિત વ્યક્તિને પાંચ વર્ષ સુધીની સજા અને દંડ અથવા તો બંને થઈ શકે વધુમાં જ્યારે આ વિડીયો વાયરલ થયો ત્યારે અમદાવાદ જગન્નાથ મંદિરના મહંતની પ્રતિક્રિયા પ્રેસ મીડિયાના મિત્રોએ જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે દિલીપદાસજી મહારાજ જે અમદાવાદ જગન્નાથ મંદિરના મહંત છે એમણે એક એવું નિવેદન આપ્યું કે જે સાંભળી અને આપણને દુઃખ થાય દિલીપદાસજી મહારાજે એવું કહ્યું કે હાથીને તેમની જ ભાષામાં સમજાવવા માટે મહાવતે માર માર્યો છે તો દિલીપદાસજી મહારાજ હું આપને પહેલાં તો વંદન કરું છું અને આ સાથે જ આપણે પૂછવા માગું છું કે આપણા સનાતન હિન્દુ ધર્મના કયા શાસ્ત્રમાં એવું લખેલું છે કે આવી રીતે મૂંગા અબોલ નિર્દોષ પ્રાણીઓને મારવાથી તેને સમજાવી શકાય જ્યાં સુધી મેં શાસ્ત્ર વેદ પુરાણ અને આપણા હિન્દુ ધર્મના ગ્રંથો વાંચ્યા છે ત્યાં સુધી મને એટલી માહિતી છે કે આપણા સનાતન હિન્દુ ધર્મમાં પૃથ્વી પરના કોઈ પણ જીવને ઈજા પહોંચાડવીને એ પાપ કૃત્ય ગણાય છે ત્યારે પૂજ્ય દિલીપદાસજી મહારાજને હું નમ્ર વિનંતી કરું છું કે આપ મારી સાથે જાહેરમાં ચર્ચા કરો અને મારા સહિત ગુજરાતના લાખો કરોડો લોકોને આપ જણાવો કે આવું સનાતન હિન્દુ ધર્મના કયા શાસ્ત્રમાં લખેલું છે કે કોઈ પણ અબોલ પ્રાણી અને એમાં ખાસ કરીને ગજરાજ હાથી કે જેને આપણે સૌ પંદનીય અગણીએ પૂજનીય અગણીએ જેને આપણે ગણપતિ બાપાનું જીવન સ્વરૂપ માનીએ છીએ એવા ગુજરાતને આ રીતે બે રહેમીપૂર્વક મારવું એ કયા રીતે આપણે સમજી શકાય એ આપ મને જણાવો રૂબરૂ ચર્ચા કરીએ જાહેર ચર્ચા કરીએ લોકોની હાજરીમાં ચર્ચા કરીએ બીજું કે એક વૈજ્ઞાનિક રિસર્ચ અનુસાર કોઈપણ પ્રાણીને હિંસા કરતાં વધારે લાગણી અને પ્રેમ ની ભાષામાં વધારે સારી રીતે સમજાવી શકાય પ્રાણી મનુષ્ય સાથે પ્રેમ અને લાગણીની ભાષામાં સારી રીતે ભળી શકે આ સિવાય પેટા નામની એક ખૂબ સારી સંસ્થા છે જેમણે ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી માગ કરી છે કે હાથીઓ ઉપર આવો અત્યાચાર બંધ કરવામાં આવે